Village My life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે એ ગઢડા તાલુકાનું હામાપર ગામ, જિલ્લો બોટાદ, ચંદુભાઈની ગૌશાળા. એક એણે એવી સિસ્ટમ બનાવેલી છે ગૌમૂત્ર માટે. જોઈ શકો છો આપણે, જો આ એને સાઈડમાં આ આખી ગૌશાળા છે અને અહીંયા ખાડો કરેલો છે, એમાં ગૌમૂત્ર એ એકઠું કરી લે છે.
થોડી થોડી ફળ કરી.
અને એ ગૌમૂત્ર રહ્યું એ પછી ચંદુભાઈ કયા કયા ઉપયોગમાં તમે લ્યો છો? એ
ટોટલ ઝાડ કપાસમાં બધાને પાઈ.
બધાને પાઈ.
હા, અને અમુક જણા તમારી રેખા ઓલા કે ને તો એને આપી, પણ એ તોય પરાણે અમને 12-13 રૂપિયા લીટરના આપે.
હા, હા હા, 12-13 રૂપિયા ગૌમૂત્રના લીટરના મળે છે. બધી ગાયોમાં જોઈ શકો છો આપણે, જો આ રીતે ખાડો કરેલ છે તો ત્યાંથી ગૌમૂત્ર એકઠું કરી લે છે. આ જો આ અહીં જોઈ શકો છો આપણે, જો આ ગૌમૂત્ર છે આમાંથી.
આ જાહેરને પ્રકાશભાઈ એક ખાતરનો દાણો નહીં નાખ્યો, ગૌમૂત્ર જ પાયેલું છે.
આ જાહેરમાં, હા હા, ઓર્ગેનિક છે, પ્યોર, દવા નહીં.
ઓર્ગેનિક, કોઈ ખાતર નહીં, દવા નહીં, એક દવાનો ફુવારો નહીં માર્યો કે નથી ખાતર નાખ્યું, ડીઆઈપી યુરિયા,
હા હા, કોઈ વસ્તુ જાહેરમાં નાખેલું નથી, પ્યોર પ્રાકૃતિક રીતે.
ગૌમૂત્ર જ પાવાનું.
હા, ગૌમૂત્ર. આ બધી ગાયોને જોઈ શકો છો આપણે, આ રીતે પાછળ ખાડો કરેલો છે અને એમાં ગૌમૂત્ર ભરી લેવાનું.
ભરી લેવાનું
જે બેરલમાં કે કેમાં ભરે છે, જો ઓલું સામે બેરલ છે એ દેખાડું તમને, કેરબો આમાં એકઠું કરી લે છે અને જે ખેડૂતોને જોતું હોય તેને 12-15 રૂપિયામાં લીટર આપે છે અને બીજું વધારાનું તેના ખેતરમાં ઉપયોગ કરે છે.
બેરલમાં, એ ખાલી કેરબોની. હા, અમે ચડાવી જ દઈએ છીએ બને એટલું.
હા, બને જુવારમાં ને બીજા બધા કપાસમાં ને બધામાં બધે.
જુવાર, હા, કપાસમાં બધે હાલે. અમુક રીંગણીમાં ચડાવવા લઈ જાય, બકાલામાં શાકભાજી.
હા, છેલ્લા 3-4 વર્ષથી હીરાનો ધંધો છોડીને ગૌપાલનમાં આવ્યા છે. અત્યારે એક સફળ ગૌપાલન તરીકે કહી શકાય. હું તો છેલ્લા 3-4 વર્ષથી એમને જોઉં છું એમનું ગૌપાલન, અને બોટાદમાં તે બધું દૂધ સેલિંગ કરે છે 70 રૂપિયા લીટર. દૂધના કેવા ભાવ એટલા જ મળે છે ને, 70 રૂપિયા.
70 રૂપિયા લેવીશ.
જો અત્યારે બધી ગાયોને નેચરલ ચારો, એ એમના ધર્મપત્ની છે, એ પણ બંને સાથે જોડાયેલા છે ગૌપાલનમાં. કોઈને ઘી જોઈએ તો પણ મળી જાય છે. 2000 રૂપિયા છે ને, 2000 રૂપિયા પ્યોર
હા, 2000 ચોખ્ખું, કાંઈ ભેળસેળ તો 51,000 રૂપિયા ઇનામ આપવાનું.
ચોખ્ખું. હા, કોઈ ભેળસેળ, હા,
કાંઈ ભેળસેળ આપણને,
કોઈ ભેળસેળ કરે તો ઇનામ આપવાનું એમ કહે છે ચંદુભાઈ.
હા, ભેળસેળ દેખાડે તો
હા, ભેળસેળ દેખાડે.
ચોખ્ખું એટલે ચોખ્ખું જ છે આપણે.
અત્યારે બધી ગાય માતા ઘાસચારો ખાઈ રહી છે, જુવાર.
આનું ડુંડું કેવું ગૌમૂત્ર પાયું પ્રકાશભાઈ,
હા, જુવારમાં જો ઓર્ગેનિક પ્યોર, હા પ્યોર વસ્તુ છે એ.
ઓર્ગેનિક ગૌમૂત્ર સાફ, નકર પીળી દેખાય. આ ખાતર અને ગૌમૂત્ર ના ઓલે કાળી મસ્ત છે.
વિયાનને પણ મજા આવી ગઈ છે, એ ગાયને ઘાસચારો આપે છે.
હા, ઘડીક તો રાયડું નાખી, હવે પાછું
થોડી બીક લાગે છે પણ ધીમે ધીમે આપે છે.
એ ભેંસ
કેમ છે વિયાન? કેટલી ગાયને આપ્યો ઘાસચારો? કેટલાને આપી દો હવે.
એને સ્ટાર્ટિંગમાં ભેંસ જ બીવરાઈ દીધો કે
અને આખો ખુલ્લો શેડ છે, કોઈ જાતની આમાં ગરમી લાગે એવું નથી.
હવા ઉજાય ચાલુ.
ચંદુભાઈ, આમાં વધારેમાં વધારે ગાય એક દિવસનું દૂધ આપતી હોય એ કઈ ગાય છે? જાજુ દૂધ આપતી હોય હાઈએસ્ટ કઈ છે?
12 લીટર, આ 12, 13, 14 લીટર જેવું આ રે જો.
આ ઓલી સાઈડ.
ઓલી સાઈડમાં.
આ આખા દિવસનું ને
ના ના, એક જ ટકનું.
એક ટાઈમનું 14 લીટર હાઈએસ્ટ.
હા,
જોઈ શકો છો મિત્રો, આ ગાય એક ટાઈમનું 14 લીટર. આ કેટલામું વેતર છે?
ત્રીજું વેત.
ત્રીજું વેતર ગાય છે અને એક દિવસનું 28 લીટરથી 28 જેવું થાય ને, 14 દુ 28, 30 લીટર આપે છે આખા દિવસનું દૂધ.
હા હા, પરોઠી વાળીને દોઈ લેવા.
બધી એકદમ ગાયો
એક મારે કાંઈ.
શાંત છે, પગ પણ હલાવતી નથી.
અરે પરોઠી વાળીને બે જાય નહીં, મોહરા વૈયા જાય.
હા, જુઓ જુઓ, હા જુઓ તમે ગાય કેટલી શાંત છે. જેટલી ગાય શાંત હોય એટલું દૂધ વધારે આપે.
ઈ ગાય હારી હો.
હા, એ એક જ એ ના ઓલે બીવે, નકર આ તો અલગ નહીં, આ એની કરતા હોય.
આ ગાય શાંત છે ને? હા,
આ
આ ગાય પણ જુઓ, આ બીજી ગાય છે, એ પણ એકદમ શાંત.
એ પણ એકદમ શાંત છે ગાય. બધી ગાયો એકદમ શાંત ગૌશાળાની.
ભડકે નગર એ કઈ હલે જ નહીં, સમજ્યા પ્રકાશ?
બીક લાગે ને ડોક્ટર પછી મૂકવા આવું.
હા
ડોક્ટર આવતા હોય ને રસી મૂકવા એટલે એને થોડીક બીક લાગતી હોય.
હા, એમાં નકર તો હલે જ નહીં.
હા,
તમે પરોઠી વાળાને ખંજોળો નહીં.
આ એમને રહેવા માટેનું ઘર છે અને આગળ આ એને ઘાસચારા માટે જુવાર વાવેલી છે. ફૂલ ગરમીવાળો વિસ્તાર છે, 44 ડિગ્રી તાપમાન પડે એવો, પણ શેડ જ એવો છે કે એમાં 35 ડિગ્રી જેવું લાગે, એકદમ ઠંડુ, કોઈ ગરમી લાગે જ નહીં એવો શેડ બનાવેલો. મિત્રો જુઓ, શેડ કોઈને બનાવવો હોય તો પણ આવો બનાવી શકે છે. હાઈટ 10 ફૂટ જેવી છે અને વાંસનો બનાવેલો છે આખો શેડ.
આ સ્પેશિયલ ડોક્ટર જો અમારે આવ્યા,
જો
જો મારે
સ્પેશિયલ ડોક્ટર આવડે આ જ તે એક જ તે અનિલભાઈ
ડોક્ટર પણ આવી ગયા છે, વિઝિટ કરતા રહે બધા ગાયોને કાંઈ પ્રોબ્લેમ છે કે એવું બધું જોતા રહે એટલે પ્રોબ્લેમ ન આવે. ડોક્ટર સાહેબ છે, ક્યાંથી આવો ડોક્ટર સાહેબ? ટાઈટમ.
સ્પેશિયલ ડોક્ટર છે અમારા. બે ગાયો તકલીફ હોય ને આ
એક આંટો મારે અંદર.
ચંદુભાઈની બધી ગાયોને કઈ કઈ રસી આપવી પડે, ક્યારે ક્યારે આપવી પડે રસી?
6 મહિનાની અંદર ડોઝ આવે.
હા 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 હા, ગળસું.
ખરવા મોવાસાની આવે, કાળિયો તાવ છે અને ગળસુંડો. વર્ષમાં 3 રસી આવે એમ.
અહીં ગાય પાસે આવી જાઓ ને, પૂછો કઈ ફાયદો થાય, કઈ કઈ રસી મૂકવી ને. સાહેબ તો થોડીક 2 મિનિટ માહિતી આપજો, ખેડૂતોને રસી મુકાવવામાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ.
એક તો ખરવા મોવાસા રોગ આવે, જે કેવી ગાભણ ઢોર છે અથવા દૂધના ઢોર છે, એક વખત થઈ જાય તો ગાભણો હોય તો તરવાઈ જાય અને દૂધનો હોય તો હાવ ભડાકે જાય એમ, એટલે નુકસાન ન થાય.
હા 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 હા
એટલે 6 મહિને એક વખત ખરવા મોવાસાની રસી મુકાવે અને ચોમાસાની શરૂઆત થાય ત્યારે ગળસુંડો અને કાળિયો તાવની રસી મુકાવે.
હા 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 હા
અને હંમેશા સારી ગુણવત્તાવાળો ખૂંટ હોય તેનું જ બીજ મુકાવવું એમ.
હા હા,
તમે જોઈ શકો છો એ રિઝલ્ટ.
બરાબર. હા, રિઝલ્ટ બધી એની ગાયો તો ટોપ છે.
આ સાહેબના બીજદાન કરેલા છે.
અનિલભાઈ ના છે આ બધા.
આ શોર્ટેસ્ટ સિમેન્ટ.
કોઈને ગઢડા તાલુકા કે બોટાદના તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે ને? કાંઈ માહિતી જોતી હોય પશુપાલન વિશે તો સાહેબનો નંબર નોંધી લેજો.
હા, 9724649710.
બસ સાહેબ તમારો થોડોક ટાઈટમ.
અનિલભાઈ મેવાડા, ટાઈટમ, બાયફ પશુ વિકાસ કેન્દ્ર.
હા,
હમણાં સાહેબ એક ડોક્ટર નો.
જય જવાન, જય કિસાન. તો વિડીયોને શેર કરો, લાઈક કરો ને બીજા.